Neta vipaksh paresh ધાનાણીએ જણાવેલું હતું કે કોંગ્રેસને હરાવવાના હેતુ સાથે સમગ્રતયા bhajap amrelima આવી ગયેલું છે અને તમામ લોકો કોંગ્રેસને હરાવવા માટે મથામણ કરી રહ્યા છે, પરંતુ તેઓ તેમાં સફળ થવાના નથી. અમરેલીના આંગણે આજે પ્રધાનમંત્રી મોદીની સભામાં મોદીએ કરેલ સરદાર સાહેબની પ્રતિમાને ભંગાર કહેનારા કોંગ્રેસીઓ સામે neta vipaksh paresh ધાનાણીએ વળતો પ્રહાર કરી આઠ હજાર લોકો સામે કરેલી મોદીએ સભાથી અમરેલીના ખેડૂતને હરાવવા આખું bhajap amrelima આવી ગયેલ છે.
અમરેલીની ભૂમિએ હંમેશા ક્રાંતિની આગેવાની લેવાનું કામ કર્યું છે, દેશને દિશા ચીંધવાનું કામ કર્યું છે અને આજ ભારતીય જનતા પાર્ટીનો જનાધાર ઘટતો જાય છે, નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતીઓ નકારતા જાય છે, ત્યારે એક ખેડૂતના મધ્યમવર્ગીય પરિવારમાં જન્મેલા યુવાનને હરાવવા માટે આખું bhajap amrelima તૂટી પડ્યું છે. રિમોટ કંટ્રોલથી ચાલતી રૂપાણી સરકારને આખા gujratને રેઢું મૂકી અને amrelima ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ધર્મના નામે રાજકીય રોટલા શેકતા યોગીને પણ આમંત્રણ આપ્યું છે. ખોટા સર્ટિફિકેટથી દેશને છેતરનારા સ્મૃતિબેન પણ amrelima આવવાની તૈયારી કરી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રીએ amrelima ત્રણ ત્રણ સભાઓ લીધી. આજે પ્રધાનમંત્રી શ્રી પણ amrelima ધામા નાખ્યા જ. મને લાગે કે આખું bhajap ભેગું થઈ અને અમરેલીના એક ખેડૂતના દીકરાને, એક યુવાનને હરાવવા માટે તાકાત લગાવી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટી હવે હાર ભાળી ગઈ છે. આખા દેશને રેઢો મૂકી અને amreli ઉપર આક્રમણ કરી ખેડૂતને, યુવાનને, મહિલાઓને દિશા ચીંધનારી આ ભૂમિ, આંદોલનની આગેવાની લેનારી આ ભૂમિ, એમાં આંદોલનને કચડવાનો પ્રયાસ કરી રહી છે. આ આઝાદીનું આંદોલન છે, બીજી આઝાદીનું લંડા આંદોલન છે અને એ આઝાદીના આંદોલનની અંદર એક તરફ સહસ્ત્ર કોટી સૈન્ય શ્રેષ્ઠ યોદ્ધાઓ સાથે કૌરવની સેના છે અને બીજી તરફ પાંચ પાંડવો સાથે નાનામાં નાના ઈમાનદાર કાર્યકર્તાઓની નાની એવી ફોજ. મને સંપૂર્ણ વિશ્વાસ છે આ બે હજાર ઓગણીસનો રણસંગ્રામ એ કોઈ વ્યક્તિ સામેની લડાઈ નથી, કથળી ગયેલી વ્યવસ્થાને બદલવા માટેનો પ્રયાસ છે. બે હજાર ઓગણીસનો રણસંગ્રામ એ સત્તાનું પગથિયું ચડવા માટે નહીં, આ દેશના સંવિધાનને બચાવવાનો સંકલ્પ છે. ત્યારે સહસ્ત્ર કોટી સૈન્યવાળી કૌરવોની ફોજને મુઠ્ઠીભર માણસો પાંડવોની સેના જરૂર હરાવશે. આવતા બે હજાર ઓગણીસના ધર્મયુદ્ધની અંદર અસત્યની સામે સત્યનો વિજય થશે, અનીતિની સામે નીતિનો વિજય થશે, અધર્મીઓની સામે ધર્મનો વિજય થશે.
પરેશભાઈ, હિન્દી में एक सवाल छोटा सा।